હેલો મિત્રો, તો આજે હું તમારા માટે લઈને આવી ગઈ છું માત્ર દસ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય તેવી તીખી અને ચટપટી લસણની ચટણીની રેસીપી. તો જો ઘરમાં કંઈ શાક ન હોય ને મિત્રો, ત્યારે તમે આ ચટણી બનાવીને તૈયાર કરી શકો છો. જો તમે આ ચટણી બનાવી લેશો ને તો તમારે શાક બનાવવાની પણ જરૂર નહીં પડે. આ ચટણી ખાવામાં એટલી સરસ ટેસ્ટી બનશે. અને આ ચટણી તમે રોટલી, રોટલા, ભાખરી, પૂરી, પરોઠા, થેપલા ગમે તેની સાથે તમે ખાઈ શકો છો. અને આજે આપણે આ ચટણી છે તે ઘરના સિમ્પલ મસાલાઓમાંથી જ બનાવીને તૈયાર કરવાની છે. અને આ ચટણી તમે એકવાર બનાવી ત્રણ દિવસ સુધી તમે તેને ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો. તો તમને આજની મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો સૌપ્રથમ અહીં આપણે આ સુપર ટેસ્ટી લસણની ચટણી બનાવવા માટે અહીં આપણે એક મુઠ્ઠી જેટલું ફોલેલું લસણની આ રીતે કળી લઈ લેવાની છે. ત્યારબાદ બે મીડિયમ સાઇઝના ટમેટા લેવાના છે અને તેની સાથે એક તીખું લીલું મરચું લેવાનું છે. અહીં આપણે ખટાશ માટે લીંબુનો ઉપયોગ કરવાના છીએ. જો તમારે અહીં વિનેગર ઉમેરવું હોય લીંબુની જગ્યાએ તો તમે વિનેગરનો પણ ઉપયોગ કરી શકો. તેની સાથે એક ઇંચ જેટલો આદુનો ટુકડો અને મેં અહીં લીલા ધાણાના આ રીતે કૂણા, એકદમ કૂણા દાંડલા હોય ને તેને આપણે આ રીતે લઈ લેવાના છે. તો આ લસણની ચટણીમાં જો તમે આ રીતે ધાણાની દાંડલી ઉમેરશો ને મિત્રો, તો આ ચટણી તમારી ખાવામાં ખૂબ જ સરસ ટેસ્ટી લાગવાની છે. તો અહીં આપણે આ રીતે ચીલી કટર લઈ લેવાનું છે. તેની અંદર આપણે લસણ એડ કરી દઈશું અને આ રીતે આપણે તેને ગ્રેટ કરી લેવાનું છે. તો અહીં આપણે આ રીતે અધકચરું રહે ને મિત્રો, એ રીતે જ લસણને ગ્રેટ કરીને રેડી કરવાનું છે. તેની સાથે આપણે એક લીલું મરચું અને આપણે આદું છે તેને પણ આપણે આ રીતે ચાકુની મદદથી થોડું કટ કરીને એડ કરી દેવાનું છે અને તેને પણ આપણે અધકચરું વાટીને રેડી કરવાનું છે. તો આ બધી વસ્તુને તમે ખાયણી દસ્તામાં ખાંડીને પણ રેડી કરી શકો છો. તો અહીં આપણે આ રીતે અધકચરું રહે ને મિત્રો, એ રીતે જ આપણે આ બધી વસ્તુને પીસવાનું છે, જેથી તેનો ટેસ્ટ ચટણીમાં ખૂબ જ સરસ લાગશે. તો અહીં તમે જોઈ શકો છો આપણે આદુ, લસણ અને લીલા મરચાંને આ રીતે આપણે અધકચરું રહે એ રીતે ગ્રેટ કરીને રેડી કરી લીધું. તો તેને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને હવે આપણે તેની અંદર ટમેટા જે છે તેને આ રીતે વચ્ચેથી કટ લગાવી આપણે તેને મોટા મોટા ટુકડા કરી આપણે તેને પણ ચીલી કટરમાં ઉમેરી આપણે તેની પણ પ્યુરી બનાવીને રેડી કરવાની છે. તો અહીં આપણે ટમેટા છે તે એકદમ સરસ પાકા અને લાલ હોય તેવાનો જ ઉપયોગ કરવાનો છે. તો હવે આપણે ચટણી બનાવી લઈએ. તો એ તેના માટે એક પેનમાં અહીં આપણે અડધી વાટકી જેટલું તેલ એડ કરવાનું છે. તો અહીં આપણે ચટણીમાં આ રીતે તેલનું માપ છે તે થોડું વધારે રાખવાનું છે, જેથી આ ચટણી ખૂબ જ સરસ લાગે. ત્યારબાદ આપણે અધકચરા વાટેલા આદુ, લસણ અને લીલા મરચાંની અધકચરી વાટેલી પેસ્ટ ઉમેરવાની છે અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ હાઈ સાઈડ રાખીશું. અને આ લસણની પેસ્ટને આપણે હલકી એવી ગોલ્ડન બ્રાઉન રંગની થાય ને મિત્રો, ત્યાં સુધી આપણે સાતળી લેવાની છે. તો આ જ રીતે આપણે કન્ટિન્યુ ચલાવતા જઈ આપણે લસણની પેસ્ટને સાતળવાની છે. તો અહીં આપણે આ ચટણીમાં આ રીતે લસણનું પ્રમાણ છે તે થોડું ચડિયાતું રાખવાનું, જેથી આ ચટણી છે તે ખાવામાં ખૂબ જ સરસ લાગે મિત્રો.
તો એકાદ મિનિટમાં જ અહીં તમે જોઈ શકો છો, આપણું લસણ છે તે એકદમ સરસ રીતે સતળાઈને આ રીતે હલકું ગોલ્ડન બ્રાઉન રંગનું થઈ ગયું છે. તો હવે આપણે તેની અંદર લીલા ધાણાના જે કૂણા કૂણા દાંડલા લીધા હતા, મેં તેને આ રીતે મીડિયમ સાઇઝના કટ કરીને લઈ લીધા છે. તો આપણે તે ચટણીમાં ઉમેરી દેવાના છે. તો હવે આપણે તેની અંદર ટમેટાની પ્યુરી પણ એડ કરવાની છે. તો મિત્રો, આ લીલા ધાણાના દાંડલા તમે આ ચટણીમાં એડ કરશો ને તો આપણે ચટણીની ફ્લેવર ખૂબ જ સરસ આવશે, એટલે લીલા ધાણાના દાંડલા જરૂરથી એડ કરવાના. અને હવે આપણે બધી વસ્તુને એડ કરી ટમેટાને એકદમ સરસ રીતે સોફ્ટ થાય ને મિત્રો, ત્યાં સુધી આપણે મીડિયમ ટુ લો સાઈડ ગેસની ફ્લેમ રાખી આપણે ટમેટાની પ્યુરીને પણ કૂક કરી લેવાની છે. તો અહીં આપણે ટમેટાની પ્યુરીને કૂક થતાં બે મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણે ટમેટાની પ્યુરી પણ એકદમ સરસ રીતે કૂક થઈ તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે આપણે તેની અંદર ત્રણ ચમચી જેટલું અહીં આપણે મીડિયમ તીખું હોય ને તેવું લાલ મરચું એડ કરવાનું છે. તો અહીં આપણે મરચું આ રીતે થોડું વધારે એડ કરવાનું છે, જેથી આપણે ચટણી છે તે એકદમ સરસ તીખી બને. ત્યારબાદ તેની અંદર આપણે થોડી એવી હળદર એડ કરીશું અને એક ચમચી જેટલું અહીં આપણે ધાણા જીરું પાવડર એડ કરવાનું છે. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. અને હવે આપણે આ બધા જ મસાલાને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાના છે અને ગેસની ફ્લેમ છે તે આપણે એકદમ સ્લો કરી દેવાની છે. અને આ રીતે કન્ટિન્યુ ચલાવતા જઈ આપણે અડધી મિનિટ માટે બધા જ મસાલાને તેલમાં સાતળી લઈશું, જેથી આપણા બધા જ મસાલા એકદમ સરસ એવા સતલાઈ જશે. તો હવે આપણે તેની અંદર થોડું એવું આપણે પાણી એડ કરી દઈશું અને ચટણીને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે ગેસની flame medium to high side કરી દઈશું અને આ જ રીતે કન્ટિન્યુ ચલાવતા જઈશું. જ્યાં સુધી ચટણીમાંથી તેલ અલગ પડે ને મિત્રો, ત્યાં સુધી આપણે આ ચટણીને કૂક કરવાની છે. તો આ રીતે આપણે ચટણીમાં તેલ અને મરચાંનું માપ છે તે થોડું વધારે રાખવાનું, જેથી આ ચટણી છે તે ખાવામાં ખૂબ જ સરસ ચટપટી મિત્રો બનીને રેડી થાય. તો હવે આપણે આ ચટણીને બે મિનિટ માટે કૂક કરવાની છે. તો અહીં આપણી ચટણીને કૂક થતાં બે મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે અહીં જોઈ શકો છો, આપણી ચટણી એકદમ સરસ રીતે સતલાઈ તેમાંથી આ રીતે તેલ પણ અલગ થઈ ગયું છે. તો હવે આપણે તેની અંદર અડધા લીંબુનો રસ નીચોવવાનો છે મિત્રો, જેથી આપણી ચટણી છે તે ત્રણથી ચાર દિવસ સુધી આપણી ચટણી છે તે ખરાબ પણ નહીં થાય અને તેનો સ્વાદ પણ ખૂબ જ સરસ આવશે. હવે ચટણીમાં આપણે થોડો એવો પાઉંભાજીનો મસાલો એડ કરવાનો છે, જેથી આ ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે મિત્રો. તો અહીં તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી આપણી ખાટી મીઠી તીખી અને ચટપટી આ લસણની ચટણી બનીને રેડી થઈ ગઈ છે મિત્રો. તો તમે પણ જો કોઈ દિવસ આ રીતે લસણની ચટણી ન બનાવી ને મિત્રો, તો એકવાર જરૂરથી બનાવજો, ઘરમાં બધાને ખૂબ જ ભાવશે અને તમારે અહીં શાક બનાવવાની પણ જરૂર નહીં પડે. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.